જે આ ત્રણેય ઈસમો છે તેઓ જે આ જીઆઈડીસી વિસ્તાર છે તેમાં અવાવરું જગ્યાઓ ઉપર રાત્રિના સમયે એકલ દોકલ જે ઈસમો અવર જવર કરતા હોય તેમને ટાર્ગેટ કરતા હતા. જેથી તમારા મીડિયાના માધ્યમથી હું પ્રજાને એક સંદેશો આપવા માગું છું કે રાત્રિના સમયે એકલ દોકલ અવાવરું વિસ્તારમાં તેમજ અંધારાવાળી જગ્યાએ નીકળવું નહીં અને આવી જગ્યાએ નીકળવાનું થાય તો પોતાની રોકડ રકમ, મોબાઈલ ફોન વગેરે સાચવીને રાખવા. આ જો કોઈ જે ઈસમ પ્રતિકાર કરે અથવા પૈસા, રોકડ રકમ કે મોબાઈલ ફોન ન આપે તો આ ઈસમો છરી બતાવી અને ધાક ધમકી આપતા અને માર પણ મારતા હતા. ટેકનિકલ સોર્સિસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરાની મદદથી તેઓને જાણકારી મળી કે આ જે આ લૂંટનો બનાવ છે તેને અંજામ આપવા માટે ચાર ઇસમો બે મોટરસાઇકલ ઉપર આવેલ હતા અને લૂંટના બનાવને અંજામ આપેલ હતો. જે સંદર્ભે તેઓએ વિશેષ તપાસ હાથ ધરી અને કુલ ત્રણ ઇસમોને હાલ પકડેલ છે અને આ ગુનાની કબૂલાત આપેલ છે. તેમજ આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ, મોબાઈલ તથા રોકડા રૂપિયા તેમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આ ઉપરાંત એક અન્ય ઇસમનું નામ ખુલવામાં આવેલ છે જે પકડવા ઉપર બાકી છે.